નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. Vadodara માં બનેલી ગોઝારી ઘટના બાદ હવે મૃત્યુ પામેલા બાળકોના માતા પિતાના આંખમાં આંસુ છે. તેમણે ક્યારેય વિચાર્યું નહીં હોય કે તેમની સાથે આવી ઘટના પણ બની શકે છે અને પોતાના વહાલ સોયા દીકરા કે દીકરીને ખોવા પડશે. ત્યારે આજે તેમના બાળકોની દફનવિધિ અને અંતિમ ક્રિયા કરવામાં આવી છે, ત્યારે તેમના જે દ્રશ્યો છે તે તમારા હૃદયને પણ થંભાવી દેશે.
તમે શું એક્શન લેશો? કારણ કે તમારું તો બાળક ગયું છે, હવે પાછું આવે તો બીજા વાલીએનો ભોગ ન બને.
ના ના રાઈટ ઓથોરિટીને રાઈટ ટાઈમે જઈને મળીશું આજે અંતિમ સંસ્કાર પછી અને પ્રોપર રજૂઆત કરીશું.
દીકરીનું નામ શું હતું?
ઋત્વી પ્રતિકભાઈ શાહ.
આપનું નામ?
મારું નામ હર્ષલ ઇન્દ્રવદન શાહ. અને
પ્રવાસ માટે ગયો ત્યારે તળાવનો ઉલ્લેખ નતો કે લેકમાં લઈ જવાનો એવો કોઈ ઉલ્લેખ નતો કરી
લેકમાં લઈ જવાનો ઉલ્લેખ નહોતો અને અરણ્ય કોઈ જગ્યા છે ત્યાં લઈ જવાનો ઉલ્લેખ હતો અને તળાવમાં આ રીતે બોટિંગનો તો કોઈ પ્લાન એમણે લખ્યો નહોતો અને આ રીતે અચાનક જ બિલકુલ જાણબાર બધાએ કન્સેન્ટ લેટર આપ્યો છે, સંમતિપત્ર, અને આજે ચોવીસ ત્રેવીસ લોકોના બાળકોના જીવ એ લોકો આ રીતે કઈ રીતે લઈ શકે કોઈ બી વ્યક્તિ?
જાણ બહાર જ બધી.
સો આ બહુ મોટો ગુનો છે. જે બી જવાબદાર વ્યક્તિ છે એના પર તો એક્શન લેવા જોઈએ અને લેવાશે જ.
એક જ દીકરી હતા કે બીજું કોઈ છે?
પરિવારમાં એક જ દીકરી હતા. મારા બ્રધરને એમના વાઈફ અને મારા ફાધર છે. મારા મધરનું બી હમણાં દોઢ વર્ષ પહેલાં ડેથ થયું હતું, એટલે હવે ત્રણ જ જણ છે. અને જે ગયું એને તો હવે ભગવાનને પ્રાર્થના કે શાંતિથી એમનો આત્મા અને અને લાઈફ એટલી અનસર્ટન થઈ જાય છે આવી રીતે કે એટલીસ્ટ હવે બે હજાર ચોવીસની એકવીસમી સદીમાં બી આપણને આપણા એકસો બેતાલીસ કરોડ સિટીઝનની કોઈ ચિંતા નથી એવું લાગી રહ્યું છે.
માતા માતા પિતાની હાલત અત્યારે? એમના મા બાપની શું ઈચ્છા હતી? આ દીકરી પ્રત્યેની શું ઈચ્છા?
દીકરી આજે એને ડૉક્ટર બનવું હતું અને ઓલમોસ્ટ એના નાઇન્ટી પર્સન્ટેજ આવતા હતા. સો કોર્પોરેશનથી લઈને કોન્ટ્રાક્ટરથી લઈને સ્કૂલની બી જવાબદારી ઘણી બને છે. સ્કૂલનો કોઈ પ્રતિનિધિ, કાલે અમે અઢી કલાક ત્યાં હતા જાહ્નવી હોસ્પિટલ, અમારું બાળક ક્યાં છે એ જ ખબર નહોતી. ઘટના સ્થળે બી હતા, harni lake પર પણ હતા, પણ કોઈ સ્કૂલનું પ્રતિનિધિ બી દેખાયું નથી, ન્યૂ સનરાઈઝ સ્કૂલનું.
બીજી એક વાત એવી છે કે જે.
મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એના પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસા તો પાવડો આપીને તમે મારા છોકરાને પાછા નહીં આપવાના. વિશ્વ નિઝામાના હું ફાધર છું કલ્પેશ નિઝામા, કલ્પેશ મનભાઈ માછી નિઝામા. સોરી.
માંગણી શું છે તમને તમે
માંગણી કઈ માંગણી એવી જ છે, અમારે ન્યાય અપાવો બસ.
માંગણી કઈ ન્યાય અપાવો, બીજું કશું સાહેબ. માંગણીઓ કરવાની અમારે ન્યાય
એટલે શું ને
જે લેક લેકના વહીવટ કરતા છે કોર્પોરેશનના માણસો, એ લોકોને જે છે સજા અપાવો, કેમ કે પંદર જણની કેપેસિટીની કેપેસિટીની બોટમાં મિનિમમ બત્રીસ છોકરા ભરેલા અને એમને કોઈ બી સેફ્ટી સૂટ આપેલો ન હતો.
જોઈએ અમારે તો. એટલે કયો વહીવટ છે તમારો? બધો વહીવટ છે. આની જગ્યાએ વીસ પચીસની લેતા હોય તમે.
અને સ્કૂલની બી બેદરકારી છે, સ્કૂલવાળાએ શું ધ્યાન આપ્યું?
સ્કૂલ વાળા એવું ધ્યાન આપ્યું? આટલા ભાઈ કેવી રીતે બેસી ગયા તમે અંદર?
એટલે અમને તો કંઈ નહીં, ન્યાય જોવે છે બસ ખાલી.
તો જેવું થાય એમને ખબર પડે
એક એક કમિટી બેહાડવી જોઈએ. દરેક સ્કૂલમાં આ વસ્તુ થતાં પહેલાં એક ડિસિઝન લેવું જોઈએ ઉપર તંત્ર સાથે કે આ રીતનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ, તો જેથી કરીને કોઈ તંત્ર એને ભાગીદાર બની શકે.
કે આટલા માણસો જ હોય.
એટલે બોટિંગની જાણ કરી જ નહીં અમને ક્યારે.
બોટિંગની અમને જાણકારી જ નથી. અમને ખાલી એટલું જ ખબર હતી કે મારો છોકરો એક ગાર્ડનમાં ફરવા જાય છે, એના માટે હું મારા છોકરાને લઈને હમણાં જ હું ફરીને આવ્યો છું.
ખાલી પિકનિક જ છે, પિકનિક જ.
મારે કોઈ જરૂરિયાત નથી. આ છોકરાની એક જીદના કારણે ત્યાં
અને નહીં એ લઈ આવે તો પછી એને કંઈક માર્ગ ઓછા કરશે.
પહેલો પ્રશ્ન સ્કૂલની બી બેદરકારી છે, મેં પહેલા કહું છું તમને.
જે આમાં જે પાલિકાના કોઈ અધિકારી સંડોવાયેલી સામે વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ કે?
હા.
કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થઈ નથી?
કોન્ટ્રાક્ટર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને
ફરિયાદમાં કોન્ટ્રાક્ટરનું નામ નથી.
જેને અનલિમિટ ભર્યા છે.
એને ઉંમર ઉંમર કેદ ઉંમર કેદ થવી જોઈએ.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. જો વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.